બાપા.
ખેડૂત મિત્ર, તમારું નામ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. હલો, હા, હવે તમે એવું તો શું ધંધો કરો છો કે તમે પાછા મને ટાઈમ આપો કે આ ટાઈમે ફોન કરજો, છતાંય મેં તમારા જ ટાઈમે ફોન કર્યો.
હા, હાલો સાહેબ.
સાહેબ, અમે ક્યાંય ક્યાંય જતા હોય ને એટલે ત્યાં ફોન ના લઈ જવાય ને એટલે.
અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં, પ્રશ્ન પૂછો. હાલો. હા હા,
એવું છે કે અમારે માર્ગ છે ને એની બંધ કરી દીધો હોય કે તમારું લખાણ નથી.
માર્ગ બંધ કરી દીધો છે તો
હા, અને સર્વે નંબરમાં બધા પૈકી ભાગ પડેલ છે.
સમજાઈ ગયું છે. તો માર્ગ ખોલા કરવા માટે તમે મામલતદાર કોર્ટમાં ક્યાંય ફરિયાદ દાખલ કરી?
ના, અમે કઈ કર્યું નથી. અમે આપણે ભાઈ તમે ભેરા કરો 5 જણાને, અમે કરી સમજી લઈ, જ્યાં નીકળે ત્યાં આપણે ભેરા કરી જ્યાં નીકળે ત્યાં કાઢી માર્ગ.
તો હમ હમ હા હા,
તો એ લોકો એમ કે
એ સારો રસ્તો છે બેન, કે પેલા સમાધાનથી થાય, પણ સમાધાનથી ન થાય તો પછી મોડું નહીં કરતા, મામલતદાર સાહેબમાં સાદી અરજીથી ફરિયાદ દાખલ કરી દો.
હા,
હા,
પણ એમાં એવું છે સાહેબ, અમારે આ સંયુક્તમાં ખાતું બોલે ને એમાં આ 3 વીઘા છે ને ઈ પેલા ખાતું નહોતું ચડતું નથી, વાઈફ કુવો લઈને બીજાના મારા કાકાના દીકરાનું છે ને એનું ખાતે ચડાવ્યું.
હમ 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 બરોબર છે.
એટલે ઈ સહી એમાં ઈ સહી નથી કરતા.
ખાતે ચડાવવામાં સહી નથી કરતા.
હા, કે મારે હમણાં ખાતે નથી લેવું, કે તમારો માર્ગ કે તમે કે આને લખાણ કરી દો કે મારે આ માર્ગ નથી જોતો આ ખેતરમાં, તો તમારે ખાતે કરી દો.
હવે <laughs> તો પછી જાશો કેવી રીતે? સહી કરી દે હાલો એને કઈ, પછી માર્ગ નથી, માર્ગ વગર હું ખેતરમાં જઈશ કેવી રીતે એને જ પૂછો.
એ તો અમે કીધું એમ કે તો અમે શું કરશું, અમે ત્યાં કેમ જાહું કહો.
હા, હેલિકોપ્ટર લઈ દો બધા ભેગા થઈને કઈ, તો હેલિકોપ્ટર થી જઈશ.
અમે કઈ બધા ભેરા થઈને આ લોકો જોવડાવી મારે, અમે બે સાહે તમને દઈએ, જ્યાં નીકળે ત્યાં કાઢો.
હા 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 હા, બરોબર છે. અને જે કઈ કરો એ પછી લખાણથી કરજો. અને અત્યારે તમારે ક્યાંય જવાનું થતું નથી, પેલા તમારો ભાગ પડાવરાવો, નહીતર ભાગ લેવા માટે હેરાનગતિ થશે. હા,
એટલે એવું છે સાહેબ, આમાં 7 જણા નામ બોલે ને 8 વીઘા છે, એ 3 વીઘા એને ખાતે ચડાવ્યું ને એમ કે તને પ્રેમથી આમાં 7 જણા અમારા બોલે, તારા તમારા વીઘા એક જ વચ્ચે અમે ભાગ લેવો તો કે મારે કુવો ચડાવ્યો ને કે મારે એમાં ભાગ જોઈએ, અમ એમાં ભાગે તમને દઈ દેવો, અને આખો સંભાળ હોય તો અમને કુવાના પૈસા દઈ દો, આખો તમને દઈ દઈએ, તો અમારે ખાતે કરી દો અમારી જગ્યા અમે તો ઈ કે નહીં કે આમાં કે તમે સહી કરી દો કે આ ખેતરમાં અમારે કે માર્ગ જ નથી જોતો, તો સહી કરી.
હમ હમ હા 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 હા, સાચી વાત છે, બરોબર છે. હા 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 હા, સાચી વાત છે. સંયુક્ત. હમ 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 ઓકે. ના, એ સહી નહીં કરતા.
હા
અને કદાચ એવી સહી કરી દીધી માની લો કે, તો એ કાયદા વિરુદ્ધનું કઈ મહત્વ નથી. હા, એવી સહી બને ત્યાં સુધી કરતા નહીં, પણ કદાચ કરી દીધી ને તો પણ માર્ગ ક્યાંથી, એ પ્રશ્ન તરત જ મામલતદાર સાહેબમાં લઈ જવાનો કે ભાઈ આ સહીઓ અમે.
હા, અને પાછું સમજો ઈને બે ને પૈકી નંબર છે ને એ એક બીજા માંથી થઈને ઉતરી જાય અને હા બધા માર્ગ ભટકી જ જાય છે.
સાંભળો, તમને રસ્તો બતાવું. પેલા એ કહે કે તમે કયો એ કરવા હું તૈયાર છું એમ કયો એને, સમજ્યા?
હા
અને તમારો ભાગ કાયદેસર લઈ લ્યો, એના કાગળ કમ્પ્લીટ થઈ દઈએ જવા દ્યો.
હા
પછી કદાચ તમે રસ્તાનો હક જતો કર્યો હોય ને તો પણ તરત જ મારો રસ્તો અટકે છે એમ કરીને મામલતદારમાં ફરિયાદ દાખલ કરવાની અને કહેવાનું કે આ રસ્તાનો હક જતો કર્યો એ બીજો હતો, મૂળ રસ્તો તમારો આ જ છે.
હા,
એટલે ઇઝમેન્ટ રાઇટ કોઈ દી કોઈના ભંગ થઈ શકે નહીં, સુખાધિકાર કોઈના કોઈ છીનવી શકે નહીં, ગમે એવી સહી કરી દીધી હોય તો પણ. હા, મારો ફોન બે વાર સાંભળી લેજો, મૂકું એટલે સમજાઈ જશે.
હા, એ બરોબર છે. હા, તો એ બરોબર. બીજો પ્રશ્ન એ છે કે એને એ પૈકી વાળાને બીજા ખેતરમાં થઈને એને જવું પડે, એવું તો નથી કે એને એનો કાયદેસર એમાં થઈને જ એનો બધો નીકળી જાય.
હા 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 હા, બરોબર છે.
એને એમાં થઈને જ જવું પડે. તો આમ કે તમારે તારા રસ્તો લખાણ છે તો કે મારો તો હું ગમે એમ કરી લઈશ, તમે તમારો વિચારો કે તમે તમારો કાઢી લો, મારો તો હું ગમે એમ કરી લઈશ.
હા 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 હા. હવે આવા માથા ભારે થતું હોય ને, જેને મગજ જ નથી ભગવાને દીધું, એ કોઈ ચીજમાં સમજે નહીં. એટલે આપણે જેટલું આપણું કામ કાયદેસર થાય એટલું કરાવતું જવાનું. હા.
પાછું એવું છે, એનો ભાગ એ વાયમાં એનો ભાગ હતો તો કે મને આ વાયના અમને કે લખાણ વાયના કે અમને આ કરી નાખો કે કોઈ દી કે પાછો ડખો ના થાય કે અમે વાયમાં આ લાખ રૂપિયો એને દીધો ને એમાં એ કે બીજા માણસ દરજ્જોમાં કે આપણે ભાઈ ભાઈ સમજી લઈએ.
હમ હમ. હા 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 હા, સાચી સાચી.
હવે બીજા માણસ જતો હોય તો કોઈક ન પકડે, ભાઈ ભાઈ સમજાવે તો એ તો માની જાય કે મને કીધું નથી.
હા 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 બેન, હા સાચી વાત છે. બોલો, બીજો કઈ પ્રશ્ન પૂછવાનો છે? મેં જવાબ આપ્યો એ સમજાઈ ગયો ને?
હા, એ સમજાઈ ગયું એટલે લખાણ કરી દઈ તો મારે તો જ્યાં નીકળતો હોય ને. હવે આ બીજો પ્રશ્ન એ છે કે આમાં તમને
હા, આપવો જ પડે અને તરત તરત મામલતદાર સાહેબમાં માગવાનો અને એનો જવાબ એ દેવાનો કે આ માર્ગ માટે નથી લખી દીધું, અહીં બાજુમાં કેળા માર્ગ માટે હતું એનું લખી દીધું છે, એની અર્થઘટન ખોટું કરે છે. એ રસ્ત કાયદામાં બધા ઉકેલ હોય. હા.
પાછો એવો પ્રશ્ન છે કે જે તમને ટીપણમાં મોકલું તો એમાં ઓલું બાજુમાં છે એ રસ્તો છે?
હમ. ના, એ રસ્તો નથી. હા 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 હા.
એ રસ્તો નથી બાજુમાં છે. હા, તો રસ્તો ક્યાં નીકળે એ તો હવે અમને ખબર ના હોય ને, એ તો વાહ પૂછવું પડે.
એ તો એ હયાત રસ્તો હોય આપણો જ ગણાય. હા, હાલમાં જે રસ્તો હોય ને, ચીલા પડેલા હોય અથવા નિશાની હોય ને, એને સુખાધિકાર કહેવાય.
હા,
લખેલા ન હોય તો પણ રસ્તા મળે. હા
એટલે એને એકા બીજા થઈને જવું જ પડે, એને કાયદેસર નથી.
હા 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 હા, એ તો જવું જ પડે બેન. આખો સર્વે નંબર એક હોય ના કટકા થયા હોય તો એકબીજામાં થઈને જ જવું પડે ને. એનું જ નામ સુખાધિકાર છે.
હા હા
હા, ચિંતા ન કરો, મારી માહિતી સમજાઈ ગઈ છે ને?
હા, એ તો અમે લખાણ કરી દઈએ કે આમાં જોતો નથી તો.
છતાં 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 યુટ્યુબમાં મૂકીશ એટલે બે વાર સાંભળી લેજો. હા, ભલે ભલે.
એ હા હા.
હા.
એ હા.